હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ખરેખર તો કહેવા જાવ ને તો આપણા મોઢાની, આપણા દાંતોની જેટલી સાર સંભાળ લેવી જરૂરી હોય છે, લોકો તેને આજના સમયમાં ખરેખર એટલી જ વધારે નજરઅંદાજ કરે છે. આમ તો કહેવા જાવ ને તો એવું કહી શકાય કે આપણું મોઢું, આપણા દાંત અને આપણી જીભ છે તે ખરેખર આપણા સ્વાસ્થ્યનો અરીસો છે. અને એટલા માટે જ તો તમે લોકોએ જોયું હશે કે જ્યારે પણ આપણે લોકો ડૉક્ટર પાસે જઈએ છીએ ત્યારે ડૉક્ટર સૌથી પહેલાં આપણી જીભની ચકાસણી કરે છે, કારણ કે જીભ છે તે જુદી જુદી નસો મારફતે આપણા શરીરના જુદા જુદા અંગો સાથે સંકળાયેલી છે. એટલા માટે જ મિત્રો, જો હંમેશા સ્વસ્થ રહેવા માંગો છો તો તમારું મોઢાનું, તમારા દાંતનું સ્વાસ્થ્ય સારું હોવું ખૂબ જ વધારે જરૂરી છે. આજના આ વિડીયોમાં આપણે લોકો એક એવા દુખાવા વિશે વાત કરવાના છીએ કે જેને જોઈ પણ નથી શકાતો અને તેને સહન પણ નથી કરી શકાતો. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું દાંતના દુખાવાની. મિત્રો, દાંતનો દુખાવો એ એટલો ભયંકર હોય છે કે ખરેખર તેને અનુભવવાનો તેનો અહેસાસ એ જ વ્યક્તિને હોય છે જે વ્યક્તિને આ થાય છે. મિત્રો, તમને વાત કરવા જાઉં તો હમણાં જ થોડા દિવસો પહેલા એક મોટી ઉંમરના દાદાને મારે મળવાનું થયું અને તેમની પાસેથી જાણવા મળ્યું તો તેમણે એક જડીબુટી વિશે જણાવ્યું અને આ એવી જડીબુટી હતી કે તેના વિશે અભ્યાસ કરતા માલુમ પડ્યું, તેના વિશેનો ઉલ્લેખ ઘણા બધા ગ્રંથોમાં અને આયુર્વેદમાં પણ છે અને તેનાથી ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો ત્યારે જોવા મળ્યું કે ખરેખર આપણા દાંત માટે આનાથી શ્રેષ્ઠ જડીબુટી બીજી કોઈ હોય જ ન શકે. મિત્રો, ઘણીવાર એવું જોવામાં આવ્યું છે કે ઘણા લોકોને દાંત છે તે પીળા પડી ગયા હોય છે. આ ઉપરાંત ઘણા લોકોને એવો અનુભવ થાય છે કે ઠંડુ કે ગરમ પાણી કે ઠંડી ગરમ અન્ય વસ્તુઓ પીવાની સાથે જ દાંતમાં ઝણઝણાટી થાય છે, એટલે કે દાંતની સેન્સેટીવીટી હોય છે. ઘણીવાર ઘણા લોકોને મોંમાંથી બદબૂ આવવાની સમસ્યા રહેતી હોય તો ઘણા લોકોને દાંત છે તેમાં સડો થઈ ગયો છે, એટલે કે દાંતની કેવીટી આવી ગઈ છે, અથવા અન્ય દાંતને લગતી ગમે તેવી સમસ્યા હશે તે તમામ સમસ્યાઓમાં આ એક જડીબુટી મિત્રો કારગર સાબિત થઈ છે. તેના માટે ખૂબ જ વધારે અસરકારક સાબિત થઈ ચૂકેલી છે. મિત્રો, હવે તમને એવો પ્રશ્ન થતો હશે કે અરે ભાઈ, કઈ છે જડીબુટી એ તો જણાવી દે. તો મિત્રો, તમને નામ જણાવી દઉં કે તેને હિન્દીમાં ચીરચિટ્ટા તરીકે અથવા તો ગુજરાતીમાં આપણે લોકો અઘેડો તરીકે ઓળખીએ છીએ. હવે આ અઘેડો છે તે વરસાદ પછીની સિઝનમાં આપણી આજુબાજુમાં ખૂબ જ સરળતાથી ઉગી આવે છે અને તેનું ચિત્ર પણ તમે અહીં જોઈ શકો છો. આ અઘેડો છે. મિત્રો, અઘેડો છે તે માત્ર દાંતની જ તમામ પ્રકારની સમસ્યાઓને દૂર નથી કરતો. આ માટે અઘેડાનું જે મૂળ હોય છે તેનું આપણે દાંતણ બનાવી અને તેનો યુઝ કરવાનો છે. તે માત્ર દાંતની જ તમામ પ્રકારની સમસ્યાઓમાં નહીં પણ અનેક બીજી સમસ્યાઓમાં પણ ઉપયોગી છે. જેમ કે તેના બીજ છે તેની દૂધમાં ખીર બનાવી અને સેવન કરવામાં આવે તો મગજના ઘણા બધા રોગો છે તેને દૂર કરી શકે છે. સાથે સાથે પ્રસૂતિ સમયે તેને કમર આસપાસ બાંધવામાં આવે અથવા તો તેના જે થડ છે અથવા મૂળ છે તેને હાથમાં પકડી રાખવામાં આવે તો તેનાથી જે પ્રસવની પીડા હોય છે તે પણ ખૂબ જ વધારે ઓછી કરી શકાય છે. આવી અઘેડો જે જડીબુટ્ટી છે તેનું દાંતણ બનાવી અને સેવન કરવામાં આવશે તો તેનાથી મિત્રો દાંતને લગતી લગભગ લગભગ 95% સમસ્યાઓ છે તેને સંપૂર્ણપણે ઘરે બેઠા જ ખૂબ જ સરળતાથી દૂર કરી શકાય છે. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તમને લોકોને તો અમુક તકેદારીઓ છે તે પણ તમને દાંતની સમસ્યાઓથી થતી અટકાવે છે અને તમને બચાવે છે. કેવી કેવી જણાવી દઉં. સૌથી પહેલા તો તમારે લોકોએ જ્યારે પણ તમે ભોજન કરી લો છો, ખોરાક ખાવ છો, ત્યારબાદ બ્રશ કરવાની જરૂર નથી, પરંતુ માત્ર તમે લોકો પાણીના 10થી 12 બરાબર રીતે કોગળા કરી લેશો તો પણ તમારા દાંતમાં ફસાયેલા ખોરાકના કણો છે તે સંપૂર્ણપણે બહાર આવી જશે. તેની સાથે સાથે તમને દાંતની સેન્સેટીવીટી રહે છે, એટલે કે તમને દાંતમાં ઝણઝણાટી ઉપડે છે ઠંડુ કે ગરમ વસ્તુઓ ખાતા સમયે, તો તમારે લોકોએ સવારે અને રાત્રિના સમયે સુવાટાણે અને ઉઠતા વખતે તમારે લોકોએ મીઠાવાળું જે પાણી હોય છે તેનાથી કોગળા કરવાના છે. બરાબર રીતે તમે 5થી 7 કોગળા કરી લેશો ને તો પણ તમને થોડા જ સમયમાં તેનાથી રાહત મળી જશે. મિત્રો, આ ઉપરાંત આગળ વાત કરવા જાઉં તો ઘણા લોકોને પીળા દાંતની સમસ્યા થતી હોય છે. તેમના દાંત અવારનવાર પીળા થતા હોય છે અને તેઓ એવું ઈચ્છે છે કે પોતાના દાંત પણ સફેદ મોતી જેવા ચમકવા લાગે. તો આ માટે શું કરવું તો એ પણ જણાવી દઉં. તો તમારે લોકોએ સૌથી પહેલા તો આના માટે ખાવાનો જે સોડા છે કે જેને આપણે બેકિંગ સોડા તરીકે પણ ઓળખીએ છીએ, આ ખાવાનો સોડા આંગળીમાં લઈ અને અઠવાડિયામાં એકવાર બરાબર રીતે હળવા હાથે તમારે સમગ્ર બધા જ દાંતની મસાજ કરવાની છે. મિત્રો, એક બે વાર આ પ્રયોગ કરશો ને તો પણ તમારા દાંત છે તેની પીડા સંપૂર્ણપણે દૂર થઈ જશે અને આ પ્રયોગને અઠવાડિયામાં માત્ર એક જ વાર કરવાની જરૂર છે. તમારા દાંત છે તે એકદમ ચમકવા લાગશે. તેની સાથે સાથે ઘણા લોકોને દાંતની કેવિટીની સમસ્યા રહે છે. હવે આ લોકોએ શું કરવું તો આ લોકોએ થોડી હળદર, સરસવનું તેલ અને સિંધવ મીઠું આટલી વસ્તુઓ લઈ બરાબર રીતે મિક્સ કરી અને તેના વડે આંગળીમાં લઈ અને બરાબર રીતે આપણે બ્રશ કરીએ છીએ તે જ રીતે દંતમંજન કરીએ એ રીતે બરાબર મસાજ કરવાની છે દાંતની પેઢાઓની. તેનાથી પેઢા પણ મજબૂત થશે અને દાંતની કેવિટી છે તેને પણ ધીમે ધીમે દૂર કરવામાં ખૂબ જ વધારે ફાયદો થાય છે. અને તેની સાથે સાથે આ પ્રયોગથી મોઢાની જે વાસ છે તે પણ દૂર થઈ જશે. આ ઉપરાંત મિત્રો, ઓઇલ પુલિંગની જે પ્રક્રિયા છે તે પણ સર્વશ્રેષ્ઠ માનવામાં આવી છે. હવે ઓઇલ પુલિંગ એટલે શું? તો આમાં તમે નાળિયેરનું તેલ છે, સરસવનું તેલ છે અથવા તો કોઈ પણ એવું ડબલ ફિલ્ટર તેલ છે તેને તમે લઈ શકો છો અને આ તેલને થોડું એક ચમચી જેટલું મોઢામાં લઈ અને બરાબર રીતે મોઢામાં હલાવવાનું છે લગભગ 5થી 7 મિનિટ સુધી. બરાબર રીતે તેને હલાવી અને પછી યાદ રહે તેને અંદર નથી જવા દેવાનું, તેને થૂકી જ નાખવાનું છે. તેનાથી બનશે એવું કે તેલની ચિકાસમાં દાંતમાં અને મોઢામાં રહેલા જે ખરાબ બેક્ટેરિયા છે, ખરાબ વસ્તુઓ છે તે બધી ચોંટી જશે અને મોઢામાંથી નીકળી જશે. ત્યારબાદ સામાન્ય પાણી વડે બરાબર રીતે કોગળા કરી લેવાના છે. આ પણ એક શ્રેષ્ઠ ઉપાય છે. આ ઉપરાંત તમને દાંતનો દુખાવો રહેતો હોય, દાંતમાં ઝણઝણાટી થતી હોય, દાંતની કેવિટી રહેતી હોય, પીળા દાંતની સમસ્યા હોય, પેઢામાંથી લોહી નીકળતું હોય તો આવી સમસ્યાઓના ઈલાજ માટે લવિંગનું તેલ એ પણ દાંત માટે શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. એક ગ્લાસ જેટલું પાણી લઈ તેમાં 1થી 2 ટીપા લવિંગના તેલના ઉમેરી બરાબર રીતે હલાવી અને કોગળા કરી લેશો તો તેનાથી પણ ફાયદો થશે. સાથે સાથે તમારે દાંતમાં કે દાઢમાં કોઈ જગ્યાએ દુખાવો રહેતો હોય અસહ્ય તો રૂનું પૂમડું લઈ તેમાં સહેજ એક લવિંગનું તેલ અડાડી અને તે જગ્યાએ દાબી દેવામાં આવશે અને થોડી વાર પછી લઈ લેશો તો લવિંગનું તેલ છે તે અંદર સુધી ઉતરી અને ફાયદો કરશે અને તમારો દાંતનો દુખાવો છે તેને પણ સંપૂર્ણ રીતે દૂર કરવાનું કાર્ય ખૂબ જ સરળતાથી કરે છે. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વિડીયો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.